અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા યોજાનારા ગીતા જ્ઞાન યજ્ઞ અને ગીતા જયંતિ મહોત્સવ બે હજાર પચીસ અંગે આજે ભુજ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ કાર્યક્રમોની વિસ્તૃત માહિતી આપી હતી. સ્વામીજી મુજબ ગીતા જ્ઞાન યજ્ઞનો મુખ્ય વિષય લાઈફ મેનેજમેન્ટ સેમિનાર રાખવામાં આવ્યો છે, જેના માધ્યમથી જીવનમાં સ્થિરતા, સમતોલતા અને ધર્મના મૂલ્યોને સમજવાનો પ્રયાસ કરવામાં આવશે. કાર્યક્રમો એક ડિસેમ્બરથી છ ડિસેમ્બર દરમિયાન ભુજના ટાઉન હોલ ખાતે યોજાશે. ખાસ કરીને મુખ્ય કાર્યક્રમોમાં ગીતા ગ્રંથ યાત્રા તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ બપોરે ત્રણ ને ત્રીસ વાગે રામધૂન મંદિરથી ટાઉન હોલ સુધી ભવ્ય શોભાયાત્રા, સમૂહ પરાયણ તારીખ એક ડિસેમ્બર બે હજાર પચીસ બપોરે ત્રણ ત્રીસથી રાત્રે નવ કલાકે શ્રીમદ ભાગવત ગીતાના અઢાર અધ્યાયનનું સામૂહિક પારાયણ યોજાશે. તારીખ એકથી છ ડિસેમ્બર દર સાંજે સાડા છ થી આઠ મુખ્ય પ્રવચન સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી દ્વારા આપવામાં આવશે. સ્વામીજીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો હેતુ યુવાન પેઢીમાં ગીતા જ્ઞાન, ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યો પ્રત્યેની પ્રેરણા જાગૃત કરવાનો છે. તેમણે તમામ યુવા ભાઈ બહેનોને આ જ્ઞાન યજ્ઞમાં જોડાવા આમંત્રણ આપ્યું હતું. પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ chanchal news સાથે વાત કરી હતી.
ભગવદ્ ગીતા જયંતિ પહેલી ડિસેમ્બરના છે અને એની પૂર્વ સંધ્યાએ ત્રીસ નવેમ્બરના એક ગ્રંથ યાત્રા નીકળશે, ગીતા ગ્રંથ યાત્રા, જેમાં દસ તાલુકાના, એટલે આપણા આખા કચ્છ જિલ્લાના દસ તાલુકાના જે હિન્દુ જ્ઞાતિના જે સમાજો છે એ સમાજના પ્રમુખ હોય, મહિલા મંડળના પ્રમુખ હોય, યુવક મંડળના પ્રમુખ હોય અને કારોબારી સભ્યો હોય, આવા બધા દસે દસ તાલુકાના આ બધા જ સભ્યો ભેગા થશે અને એક સાથે રામધૂનથી શરૂ થશે બપોરના સાડા ત્રણ વાગે, એટલે ત્રીસ તારીખે રવિવારે, અને છ વાગે ટાઉન હોલ પહોંચશે અને ટાઉન હોલમાં આ બધા જ પ્રમુખોનું એક સાથે સન્માન થશે સ્ટેજ ઉપર, અને એનું સન્માન આખા કચ્છમાંથી અમારા વીસ સાધુ સંતો બધા ભેગા થશે અને પ્રમુખશ્રીઓનું અને મહિલા મંડળના પ્રમુખશ્રીઓનું સન્માન અમે કરશું. અને તે દિવસે ત્રીસ તારીખે અને રાતના આખો પ્રોગ્રામ આઠ વાગે પૂરો થાય અમારો, એ પછી અઢાર વર્ણો, હિન્દુ સનાતન હિન્દુ ધર્મના અઢાર વર્ણો એક સાથે બેસીને ભોજન કરશે. અને તે ઉપરાંત પહેલી ડિસેમ્બર કે સાત ડિસેમ્બર ગીતા જ્ઞાન યજ્ઞ છે, જેમાં રોજ સાંજના પાંચથી આઠની વચ્ચે અમુક કલ્ચરલ પ્રોગ્રામ, બહારના વક્તાઓ ડૉક્ટર શરદ ઠાકર અને ડૉક્ટર જગદીશ ત્રિવેદી આવવાના છે. એ ઉપરાંત બીજા અલગ પ્રોગ્રામો છે ને રોજ સાંજના સાડા છથી આઠ મારું પ્રવચન હશે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, સ્થિતપ્રજ્ઞ લક્ષણો, લાઈફ મેનેજમેન્ટ, એટલે કે બ્રેઇન સ્ટ્રોમિંગ સેમિનારના ફોર્મમાં અમે કરશું, જેમાં અડધી પોણી કલાક કલાકનું પ્રવચન હશે અને છેલ્લી પંદર મિનિટ છે એ ક્વેશ્ચન આન્સરની પણ હશે.
અને રોજ રાત્રિના જેટલા પણ લોકો આવ્યા હશે એ બધા સાથે મળીને હળી મળીને મહાપ્રસાદ ગ્રહણ કરશે. હા, આ આખો જે પ્રોગ્રામ છે ને એને જાગૃતિ માટે એક જાગરણ યાત્રા એટલે કે બાઇક રેલી અમે કાઢવાના છે. ઓગણત્રીસ તારીખ શનિવારે બપોરના સાડા ત્રણ વાગે એ જુબેલી ગ્રાઉન્ડમાં લગભગ પાંચસો સાતસો યુવા ભાઈ બહેનો બધા પોતપોતાના ડ્રેસ કોડમાં ભેગા થશે અને જુબેલીથી પ્રમુખ સ્વામી નગરથી થઈ અને મંગલમ ચાર રસ્તા થઈ, એસટી બસ સ્ટેશન થઈ અને વીડીઆઈ સ્કૂલથી પાછા જુબેલી આવી અને બાઇક રેલીનું આયોજન છે. ને આ સંદર્ભે હું અપીલ કરીશ, જે પણ કોઈ લોકો આ ધાર્મિક અને સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય પ્રોગ્રામમાં પોતાનું યોગદાન આપવા તૈયાર હોય એ બધાને મારું આહવાન છે કે આવો સાથે મળીને બાઇક રેલી કાઢી અને સાથે સાથે ત્રીસ તારીખનો જે સરસ મજાનો જે ગ્રંથ યાત્રા છે એમાં પણ ભાઈઓ બહેનો નાચતા કૂદતા બધા કાઢવાના છે. બધાને મારું આહવાન છે, આવો સાથે મળીને આપણે આપણા ધર્મનું રક્ષણ કરીએ અને આપણા દેશનું પણ સાથે સાથે કંઈક કલ્યાણ કરી શકીએ. હા, એટલે એમાં એવું છે કે ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ આપણું હૃદય છે, યાદ રાખજો. જ્યારે પણ હૃદય હોય ને એ હૃદય રસ્તે રજડતું હૃદય છે ને એ હંમેશા નિંદનીય છે. પણ જે લોકો ભગવદ્ ગીતા લોકોને આપી રહ્યા છે, કદાચ એવો ભાવ હશે ગીતાના વિચારો બધી જગ્યાએ પહોંચે, પણ ઘણી વખત ગીતાના વિચારો પહોંચવાની જે લાગણી હોય ને એટલી બધી હાઈ લેવલની હોય કે ક્યારેક ક્યારેક વિવેક ચૂકાઈ જતો હોય છે. એટલે મારી પણ એવી ઈચ્છા છે કે ભગવદ્ ગીતા રસ્તા ઉપર રજડતી ન મળે, એ આપણું હૃદય છે. અને અમુક અમુક જગ્યાએ ધર્મમાં જોઉં છું કે એ લોકોના ધર્મગ્રંથો હોય ને એ લોકોના ઘરની અંદર પણ ઊંચાઈએ રાખવામાં આવતો, કોઈને ટચ ન કરી શકે એટલી બધી એની પવિત્રતા હોય. તો ભગવદ્ ગીતા પ્રત્યેની પવિત્રતા, માન સન્માન જળવાય એના માટે જ આખા પ્રોગ્રામનું મેં આયોજન કર્યું છે. હા, એમાં એવું છે કે અત્યારે સરકારનો જે એસઆઈઆરની જે પ્રવૃત્તિ, સરની પ્રવૃત્તિ છે, એમાં ઘણા બધા વર્ક લોડને કારણે, અતિ વર્ક હોવાને કારણે ઘણા આપણા શિક્ષક મિત્રો સુસાઇડ કરે એટલું બધું પ્રેશર આવ્યું છે. તો અમારું આખું જે આયોજન છે ને એ આ બધા શિક્ષક મિત્રોને એના સ્ટ્રેસમાંથી ફ્રી કેમ થવાય, આ એનું વર્ક છે એ જ એનો ભગવાન છે. કે ભગવદ્ ગીતામાં ભગવાન કહે કે તારું કર્મ એ જ તારો ઈશ્વર છે. તો પોતાનું કર્મ કે પોતાનું જે પણ કંઈ કાર્ય છે એ ભગવાનનું કાર્ય છે. એવી સુંદર મજાનું સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે આખો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એટલે બધા શિક્ષક મિત્રોનો આગ્રહ કરીશ કે આવો સાંજના બધા કલ્ચરલ પ્રોગ્રામમાં જોડાઓ અને સાંજના સાડા છ થી આઠ ગીતાજીનું સાંભળો, સરસ મજાનો અમારા સાથે મહાપ્રસાદ ગ્રહણ કરો અને તમારા બધા જ સ્ટ્રેસને ભેગા કરી અને આપણે હમીરસરમાં બધાને એક સાથે પધરાવી દઈએ. સમાજની અંદર એકસો ને પચાસ જેટલા સમાજો સાથેનું અમારું કોમ્યુનિકેશન છે અને અમારી ધારણા છે કે એકસો વીસ જેટલા સમાજો આમાં બધા જોડાશે.